અ, મારું નામ શિલ્પા ગોર છે અને નરનારાયણ નગર ત્રિમંદિરની સામે જે સોસાયટી આવેલી છે ત્યાં મેં મહિલા પ્રમુખ તરીકે આ છઠ્ઠું વરસ હાલે છે, મેં મારી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી છે. અને નરનારાયણ નગરના જે પ્રશ્ન છે, ગટર, પાણી, રસ્તા, એ હું આવી છું છેલ્લા પાંચ વર્ષથી છે જ, અને નહીં હોય તો આ ઇન્ટરવ્યૂ મારો પણ દસમો કે અગિયારમો તો હશે જ, તમે પણ છો જ ભાઈઓ બધા, બરાબર? છતાંય પ્રશ્નનો કોઈ સોલ્યુશન આવતું નથી. અને દિગુભા જે છે એ અમારી સોસાયટીના હિત માટે કામ કરે છે, અને અમુક લોકો જે નથી આવે અમારી સોસાયટીમાં એમના અંગત કારણોસર, પણ આખી સોસાયટી હવે અમારા સાથે જ છે. જય માતાજી.
જય શ્રી રામ ભાઈઓ, જય માતાજી. જાડેજા દિગ્વિજયસિંહ, રહેવાસી નરનારાયણ નગરમાંથી. વાત છે આજે જે નરનારાયણ નગરની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા ખોરવામાં આવી છે કે જેમાં પાણી, ગટર, રસ્તા અને રોગચાળો ફાટી નીકળ્યો છે. એના માટેની જે અવારનવાર અમે સોસાયટીવાળા રજૂઆત કરી કરીને નગરપાલિકામાં થાક્યા, કાઉન્સિલરોને કરી, ત્યાંના પદાધિકારી ઉપર બેઠેલા લોકોને પણ કરેલી છે, પણ એ લોકોના પેટના પાણી હલતા નથી અને ગટરના ખાડા કરી નાખ્યા છે, ક્યાંક ને ક્યાંક રોડ તોડી નાખ્યા, ગટર લાઈનો નાખી, ગટર લાઈનોમાં સપ્લાય આપતા નથી, ત્રણ ત્રણ સ્ટોરેજ કર્યા છે જેને પમ્પિંગ સ્ટેશન કહેવાય છે, એ પમ્પિંગ સ્ટેશન પણ ચાલુ નથી કરતા અને વારે ઘડી નરનારાયણ નગરના લોકોને હેરાન કરે છે. અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો એવી પરિસ્થિતિમાં તમે ચાલો તો રસ્તા પણ બંધ થઈ ગયા છે. બીજો તો આના માટે નરનારાયણ નગરમાં અમે રજૂઆત કરવા કલેક્ટરના સાહેબને આવ્યા છે કે સાહેબ, તમે ત્યાં રૂબરૂ કા નિરીક્ષણ કરવા હાલો, કા પછી અમે લેખિતમાં એ લોકોને લઈ દઉં કે ક્યારે કામ ચાલુ કરશે ને ક્યારે ગટરના અને પાણીના પ્રોબ્લેમ સોલ્વ થશે, ક્યારે રસ્તા બનશે, નહીંતર ત્યાં લગી અમે જવાના નથી ત્યાંથી અને અહીંયા ત્યાં બેસશું.
બાપુ, એક વાત કરી, તમારો આ બાબતે હુમલો પણ થયો છે, ત્યારે તમે શું કહો?
જો આ બાબતે હુમલો થયો છે એનામાં હું કાંઈ નહીં, પણ આ નરનારાયણ નગરના લોકો છે એ ખુદના રીતે એક આવેદનપત્ર તૈયાર કરાયું છે અને એ લોકો દેવા આવ્યા છે કે દિગુભા ઉપર જે હુમલો થયો ને એનામાં દિગુભા પર ખોટી ફરિયાદ થઈ છે એ રદ કરવામાં આવે એવી અમારી માંગ છે સોસાયટીના લોકોની, અને સોસાયટીનો સાથ સહકાર મળ્યો છે તે બદલ એ લોકોનો પણ હું આભારી માનું છું.
ખાસ કરીને જે આપને જે નગરસેવકના પુત્ર અને ટીમ દ્વારા મારવામાં આવ્યો છે, આ કેટલા સુધી મતલબ હદે કહેવાય, મતલબ
જો ચોક્કસપણે કહીશ કે એ લોકોની જે કાંઈ ગુંડાગીરી કહેવાય એનાથી મને લાગે વળગે નહીં. મારું કામ મતલબ ને ફક્ત ને ફક્ત જનતાના હિતમાં કામ કરવાનું છે, નહીં કે એ લોકો સાથે સંઘર્ષ કરવાનું. મારું કામ જનતાના હિતમાં જનતાના પ્રોબ્લેમના સોલ્યુશનને નિરાકરણ કરવાનું છે ને એ હું કરતો રહીશ.
ખાસ તમે અપક્ષમાં ઇલેક્શન લડ્યા હતા એનો મન દુઃખ રાખીને માર માર્યો કે આપને વારંવાર રજૂઆત કરે એના ઉપર મારવામાં આવ્યો?
જો એ લોકોએ વારંવાર મારી રજૂઆતથી એ લોકો ક્યાંક કંદરત આવે છે, ક્યાંક એ લોકો મૂંઝાણા છે કે ભાઈ અમે કામ કરવું નથી ને અમારા કના કરાવે છે, એનામાં મન દુઃખ રાખીને એ લોકો કદાચ મને એમ લાગે છે કે આ જે કંઈ કર્યું છે કૃત્ય એ કરેલું છે.